નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Pradesh twenty four Gujarati, આપની સાથે હું ઉર્વિશા. છવ્વીસમી જાન્યુઆરીનો દિવસ ભારત અને ભારતીયો માટે ખૂબ જ મહત્વ ધરાવે છે. ઓગણીસો પચાસમાં આજના દિવસે ભારતનું બંધારણ અમલમાં આવ્યું હતું. આ એક એવો દિવસ છે જ્યારે આપણે બંધારણને નમન કરીએ છીએ અને સ્વતંત્રતા, સમાનતા અને સ્વાભિમાનની ઉજવણી કરીએ છીએ. જોકે ગણતંત્ર દિવસની આ ઉજવણી માત્ર જમીન પૂરતી સીમિત નથી, પરંતુ ભારતની આ ગૌરવગાથા સમુદ્રમાં પણ લખાઈ રહી છે. એક સમય હતો કે જ્યારે ભારત દરિયાના આધારે વિશ્વ સાથે વેપાર કરતું હતું. ભારતના જહાજો અરબ, આફ્રિકા અને દક્ષિણ પૂર્વ એશિયા સુધી પહોંચ્યા હતા. આ જ ગૌરવશાળી ઇતિહાસને ફરી જીવંત કરતી એક ઐતિહાસિક સિદ્ધિ આજે આપણે પ્રાપ્ત કરી છે. ભારતીય નૌકાદળના પરંપરાગત સઢવાળા જહાજ આઈએનએસવી કૌંડિન્યાએ પોરબંદરથી મસ્કત સુધીની અઢાર દિવસની પડકારજનક દરિયાઈ યાત્રા પૂર્ણ કરી છે અને આ જહાજ આજે ભારતની દરિયાઈ શક્તિ, આત્મનિર્ભરતા અને સંસ્કૃતિનું જીવંત પ્રતીક બની ગયું છે. આ કોઈ સામાન્ય નૌકા યાત્રા નથી. આ યાત્રા એ સંદેશ છે કે ભારત માત્ર આધુનિક ટેકનોલોજીથી મજબૂત દેશ નથી, પરંતુ પોતાની પરંપરા, પોતાના જ્ઞાન અને પોતાની સંસ્કૃતિ પર ગર્વ કરતો દેશ છે. આઈએનએસવી કૌંડિન્યામાં કોઈ આધુનિક એન્જિન નથી, પરંતુ આ જહાજે તો પવનની શક્તિ, સઢની સમજ અને માનવી કુશળતાથી દરિયાને પડકાર્યો છે. આ યાત્રા એટલી સહેલી નહોતી. અહીંયા દરેક તરંગ સાથે પડકાર હતો. ભારતની પ્રાચીન નૌકા વિદ્યાના આધારે કોઈ આધુનિક મશીનરી વગર ભારતીય કારીગરોના હાથે તૈયાર થયેલું આ જહાજ આત્મનિર્ભર ભારતની સાચી તસવીર રજૂ કરે છે. Pradesh twenty four Gujarati ન્યૂઝની ટીમે પોરબંદરથી તેની વિદાય અને મસ્કતમાં ભવ્ય સ્વાગત સુધીની દરેક પળનું કવરેજ કર્યું છે. આજે ગણતંત્ર દિવસના પાવન અવસરે અમે લાવ્યા છીએ આઈએનએસવી કૌંડિન્યાની સંપૂર્ણ ગૌરવગાથા.
છવ્વીસ જાન્યુઆરી ભારતના ગણતંત્ર દિવસનો પાવન અવસર, એવો દિવસ જ્યારે સમગ્ર દેશ ત્રિરંગા નીચે એકજૂથ થાય છે, જ્યારે આપણે આપણા સંવિધાનને નમન કરીએ છીએ અને સ્વતંત્રતા, સમાનતા અને સ્વાભિમાનની ઉજવણી કરીએ છીએ. પરંતુ આ ઉજવણી માત્ર જમીન પર જ સીમિત નથી. ભારતની ગૌરવગાથા સમુદ્રની છાતી પર લખાઈ રહી છે. ભારતની હજારો વર્ષ જૂની દરિયાઈ સંસ્કૃતિ, જેના આધારે એક સમયે ભારત વિશ્વ સાથે વેપાર કરતું હતું. ભારતના જહાજો અરબ, આફ્રિકા અને દક્ષિણ પૂર્વ એશિયા સુધી પહોંચતા હતા. આ જ ગૌરવશાળી ઇતિહાસને ફરી જીવંત કરતી એક ઐતિહાસિક સિદ્ધિ આજે આપણા સામે છે.
ભારતીય નૌકાદળનું પરંપરાગત સઢવાળું જહાજ INSVkaundinya પોરબંદરથી મસ્કત સુધીની અઢાર દિવસની પડકારજનક દરિયાઈ યાત્રા પૂર્ણ કરી ચૂકેલું આ જહાજ, જે ભારતની દરિયાઈ શક્તિ, આત્મનિર્ભરતા અને સંસ્કૃતિનું જીવંત પ્રતીક બની ચૂક્યું છે. આ કોઈ સામાન્ય નૌકા યાત્રા નથી. આ યાત્રા એ સંદેશ છે કે ભારત માત્ર આધુનિક ટેકનોલોજીથી મજબૂત દેશ નથી, પરંતુ પોતાની પરંપરા, પોતાના જ્ઞાન અને પોતાની સંસ્કૃતિ પર ગર્વ કરતો દેશ છે. INSVkaundiyaએ આધુનિક એન્જિનથી નહીં, પરંતુ પવનની શક્તિ, સઢની સમજ અને માનવીય કુશળતાથી દરિયાને પડકાર્યો છે. જ્યાં દરેક તરંગ સાથે પડકાર હતો અને દરેક પવન સાથે નવી પરીક્ષા, આ જહાજનું નિર્માણ પણ એટલું જ અનોખું છે. ભારતની પ્રાચીન નૌકા વિદ્યાને આધારે કોઈ આધુનિક મશીનરી વગર ભારતીય કારીગરોના હાથે તૈયાર થયેલું આ જહાજ આત્મનિર્ભર ભારતની સાચી તસવીર રજૂ કરે છે. Pradesh twenty four Gujarati ન્યૂઝની ટીમે આ ઐતિહાસિક ક્ષણનું ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કર્યું છે. જહાજની તૈયારીથી લઈને પોરબંદરથી વિદાય અને મસ્કતમાં ભવ્ય સ્વાગત સુધીની દરેક પળ અમે કવર કરી છે. આજે ગણતંત્ર દિવસના પાવન અવસરે અમે લાવ્યા છીએ INSVkaundiyaની સંપૂર્ણ ગૌરવગાથા, કે કેવી રીતે આ જહાજનું નિર્માણ થયું અને દરિયાની કઠિન પરિસ્થિતિઓને પાર કરીને INSVkaundiya જે ઓમાન પહોંચ્યું અને આ યાત્રાએ ભારતની દરિયાઈ ઓળખને ફરી વિશ્વ સમક્ષ ઉજાગર કરી છે.
For the Sultanate of Oman, a nation shaped by the sea, this moment carries a special significance. Our peoples have long looked to the Indian Ocean not as boundary, but as a bridge carrying commerce and ideas, culture and friendship across its waters. The monsoon winds that once guided traditional ships between our ports also carried a shared understanding that prosperity grows when we remain connected, open, and cooperative.
પવન, સાગર અને સઢ, આ ત્રણ તત્વોએ હજારો વર્ષ પહેલા ભારતને વિશ્વ સાથે જોડ્યું હતું. જ્યારે દુનિયાના ઘણા ભાગો હજુ અજાણ હતા, ત્યારે ભારતના નાવિકો દરિયાના માર્ગે વિશ્વ સુધી પહોંચ્યા હતા. આજ પવનના સહારે ભારતનો વેપાર અરબ દેશો સુધી પહોંચ્યો હતો.
આ જ સાગરના માર્ગે ભારતની સંસ્કૃતિ આફ્રિકા સુધી ફેલાઈ અને આ જ સઢવાળા જહાજો ભારતના જ્ઞાન, ભાષા અને પરંપરાને યુરોપ સુધી લઈ ગયા. ભારતની દરિયાઈ ઓળખ કોઈ નવી વાત નથી, એ હજારો વર્ષ જૂની પરંપરા છે જે સમયની સાથે કદી ભૂંસાઈ નથી, માત્ર થોડા સમય માટે ધૂંધળી થઈ હતી. અને આજે એ જ માર્ગે, એ જ પવનના સહારે અને એ જ પરંપરાગત સઢની સાથે ભારત ફરી એકવાર પોતાની દરિયાઈ ગાથા દુનિયા સામે રજૂ કરી રહ્યું છે. આ ગાથાનું નામ છે INSVkaundinya.
आज़ाद भारत में पहली बार एक ऐसे सेलिंग वेसल का निर्माण हुआ है जिसमें कोई भी आधुनिक तकनीक नहीं अपनाई गई। दोस्तों, I N S V Kaundinya, Indian Navy sailing vessel Kaundinya लकड़ी का बना जहाज है। इसमें केवल लकड़ी इस्तेमाल की गई है, नारियल के धागों की रस्सियां और नेचुरल रेजिन्स का प्रयोग किया गया है। तो ये कहानी शुरू कहाँ से हुई थी? ये कहानी आज से हज़ारों साल पहले शुरू हुई थी, जब प्राचीन भारत में हमारे प्राचीन मेरिनर्स जो हैं हिंद महासागर को पार करके दुनिया के अनेक देशों में और समुदायों में जाके व्यापार करते थे। आज आपको समझ में आ जाएगा कि हिंद महासागर को हिंद महासागर क्यों कहा जाता है। और ज़रा सोचिए इस बात को, INSVkaundinya जिसका निर्माण किया गया है लकड़ी और नारियल की रस्सियों के साथ, ऐसे जहाज बनते थे आज से हजारों साल पहले। कोई बिजली नहीं थी उस समय, कोई इंजीनियरिंग नहीं थी, कोई मशीनरी नहीं थी, कोई टेक्नोलॉजी नहीं थी और व्हाट्सएप तो बिल्कुल ही नहीं था। तो अब आप सोचिए हमारे पूर्वज कितने कितने संकल्प और कितनी विधियों के साथ ऐसे जहाज़ों का निर्माण करते थे। और ये नहीं कि इस जहाज़ को थोड़ी दूर के लिए समुद्र में जाना है, हजारों मील पार करके, गहरे महासागर को पार करके जाना है इस जहाज को। When we think about it, we will now realize why the Indian Ocean is called the Indian Ocean. Shri Sanjeev Sanyal, economic advisor to the Honorable Prime Minister of India, inspired by a fifth century painting in the Ajanta Caves and drawing upon traditional shipbuilding techniques, Shri Sanjeev Sanyal conceptualized this project as a tangible tribute to India's maritime legacy, to stitch together history and modernity by resurrecting the stitched ship method where wooden planks are sewn together using coir ropes and coconut fiber, sealed with natural resin, an engineering marvel practiced by Indian shipwrights for centuries together. Inspired by depictions of ancient Indian ships and constructed entirely using traditional stitched plank techniques, I N S V Kaundinya represents a rare convergence of history, craftsmanship, and modern naval expertise. Unlike contemporary vessels, the wooden planks of I N S V Kaundinya are stitched together using coconut coir ropes and sealed with natural resins, reflecting a shipbuilding tradition which was once prevalent all along India's coasts. The ancient technology enabled ancient Indian mariners to undertake long-distance voyages to West Asia, Africa, and Southeast Asia long before the advent of modern navigation and metallurgy. As part of India's efforts to rediscover and revive indigenous knowledge systems, this project came to life through an extraordinary collaboration between the Ministry of Culture, the Indian Navy, and Goa-based shipbuilders Messrs. Hodi Innovations. Built by traditional artisans under the guidance of master shipwright Shri Babu Shankaran and supported by extensive research, design and testing by the Indian Navy and academic institutions, the vessel is fully seaworthy now and capable of oceanic navigation.
It is a great honor that I, as officer in charge of the Ocean Sailing Node, entrusted with the training of the crew and planning the voyage of I N S V Kaundinya, stand before you on this historic day. For those of us directly involved, this moment marks culmination of a long journey of preparation, learning and responsibility. Ocean Sailing Node has over the years executed several blue water sailing expeditions, including circumnavigations that tested endurance at sea and Navy's planning skill ashore. Yet I must state with humility that training of crew and planning the voyage of I N S V Kaundinya has brought challenges unlike any we have faced before. Kaundinya is a traditionally stitched wooden vessel, built using natural material and ancient methods. Her structural behavior, rigging and response to sea are fundamentally different from contemporary sailboats. Her rigging is entirely traditional, rigging with natural fiber, wooden blocks and square sails requiring constant manual handling. Even the simplest evolution like hoisting, lowering, tacking, jibing demands time, teamwork and physical effort.
Training the crew for such a vessel has therefore required careful balance. While the crew is experiencing this form of sailing for the first time, the open ocean permits no margin for error. The approach has been patient yet rigorous, ensuring that each sailor understands not only the procedures but the ship herself. Their preparation has included traditional seamanship, basic woodship carpentry, coir rope work, handling wooden blocks, square ship evolution, manual sail hoisting and lowering in varying conditions. Working abroad, aboard on traditional rigging with as much as twenty-five days and night at sea. A further challenge lies in the modern maritime environment. Centuries ago, when ships sailed, the seas were vast and largely uncluttered. Today, the Arabian Sea is one of the world's busiest maritime environment, with heavy commercial traffic, constrained sea lanes, and complex traffic separation schemes. Planning this voyage has required integrating the ancient sailing techniques with modern navigational awareness, safety protocols, and coordination while preserving the authenticity of the expedition. What gives me confidence is the crew. I know their strength, discipline, and commitment. They have trained hard, adapted with maturity, and embraced the demands of the ship. They understand the significance of attempting to sail a traditionally built Indian vessel across open ocean after centuries.
Working without the comfort of conventional design rules or modern materials, they demonstrated that acute engineering thinking can coexist with traditional wisdom. This project has reaffirmed that ship design and shipbuilding are as much an art rooted in experience as they are a science governed by mathematics and calculations. Equally commendable is the contribution of the Indian Navy's sailing and seamanship experts, including officers and sailors of the Ocean Sailing Node and renowned trainers such as Commander Dilip Donde, retired, and Commander Abhilash Tommy, retired, whose efforts and experience sharing have been pivotal in preparing the crew of Kaundinya for this occasion and for the challenges that follow. I'm sure that the sea legs gained by the crew under the guidance and watchful eyes of these outstanding seafarers will serve them well on this maiden voyage. As we await the flagging off of I N S V Kaundinya, allow me to reflect a bit on the complex challenges faced in building and sailing a ship like this. As was brought out very eloquently by Captain Prashant Menon, the O I C of the Ocean Sailing Node, operating a traditionally stitched wooden vessel rigged with coir ropes, wooden pulleys and square sails, and powered entirely by wind, demands skills of a different, very different from those required to sail modern sailing vessels.
Every evolution, whether hoisting or lowering her sails or altering course through tacking and jibing as we call them, or balancing the ship against the forces of sea, the swell, the wind, all of this requires physical effort, smooth coordination, and world-class training, along with a deep awareness of and sensitivity to the vessel's behavior and maneuvering characteristics. Our officers and sailors have trained extensively to understand their unique responses, limitations, and capabilities. This voyage from Porbandar to, Mus- to, from Porbandar to Muscat will undoubtedly be an extreme test of skill, seamanship, professionalism, and more importantly, of mental and physical resilience. The fact that sailing such a vessel across the open seas is a feat not attempted for centuries in our country shows this voyage in special light, and I'm sure it is a challenge worthy of our finest mariners. Of course, ladies and gentlemen, this voyage is just not symbolic. It is of deep strategic and cultural significance to our nation as we aim to resurrect and revive ancient Indian maritime concepts and capabilities in all their forms. But why have we chosen Gujarat for the flag-off ceremony? Well, the Indian Ocean has always been central to India's maritime identity, and few regions embody this heritage as powerfully as the coastal state of Gujarat. From the ancient dockyard of Lothal, one of the world's earliest maritime hubs, to thriving ports that linked India with West Asia, Africa, and Europe, the shores of Gujarat have seen centuries of seafaring enterprise. To this day, hundreds of dhows from this coast venture into the deep seas, connecting not just peoples, goods, and local economies, but also civilizations across the oceans. It is therefore fitting that I N S V Kaundinya is being flagged off from Gujarat, where India's maritime story took shape and where the iconic National Maritime Heritage Complex will continue paying rich tribute to our seafaring legacy in the decades to come. By sailing the Kaundinya along an extremely historic route, we are not only retracing ancient pathways of trade, navigation, and cultural exchange, but also reaffirming India's position as a natural maritime bridge across the Indian Ocean and a responsible maritime nation committed to peace, cooperation, and shared prosperity.
INSV Kaundinya આ માત્ર નામ એક જહાજનું નથી, આ નામ ભારતની પ્રાચીન દરિયાઈ વિરાસતનું પ્રતીક છે.
આ નામ એ સાબિતી છે કે ભારત કદી પણ માત્ર જમીન પર સીમિત દેશ ન હતો. ઇતિહાસ કહે છે કે કૌંડિન્ય નામના ભારતીય નાવિકે હજારો વર્ષ પહેલા દરિયાઈ માર્ગે દક્ષિણ પૂર્વ એશિયા સુધીની સફર કરી હતી. આ સફર માત્ર પ્રવાસ ન હતો. આ સફર ભારતની સંસ્કૃતિ, વેપાર અને વિશ્વાસને સાથે લઈ જતી હતી. કૌંડિન્યએ ત્યાં વેપારી સંબંધો સ્થાપ્યા, સાંસ્કૃતિક જોડાણ ઊભું કર્યું અને ભારતને વૈશ્વિક ઓળખ અપાવી. આ જ ઐતિહાસિક નાવિકના નામ પરથી ભારતીય નૌકાદળે આ પરંપરાગત સઢવાળું જહાજ તૈયાર કર્યું છે, જેથી દુનિયાને યાદ અપાવી શકાય કે ભારતની દરિયાઈ શક્તિ કોઈ નવી શોધ નથી, તે ભારતની ઓળખ છે. INSVkaundinya કોઈ આધુનિક ઈંધણ ઉપર ચાલતું જહાજ નથી, પરંતુ આ જહાજમાં ન કોઈ એન્જિન છે, ન કોઈ ડીઝલ, ન કોઈ ફ્યુઅલ. આ જહાજ સંપૂર્ણ રીતે પવનની શક્તિ પર આધારિત છે, જ્યાં પવન જ એન્જિન બને છે, સઢ જ શક્તિ બને છે અને માનવીય બુદ્ધિ જ દિશા નક્કી કરે છે. આ જહાજ ઉપર સફર કરવી એટલે કુદરત સાથે સંવાદ કરવો, દરેક પવનને સમજવો, દરેક તરંગનો અંદાજ લગાવવો અને દરિયાની ભાષા વાંચવી.
We are really happy, हम बहुत खुश हैं कि indian navy ने हमें ये मौका दिया कि हम ऐसे यूनिक प्रोजेक्ट के साथ जुड़ पाए। एंड यूनिक बात इसमें यह है कि ये मॉडर्न टेक्नोलॉजी से नहीं बनी है बोट। आजकल की जो कन्वेंशनल मॉडर्न बोट्स होती हैं वो एफ आर पी और मॉडर्न टेक्नोलॉजीज के साथ बनाई जाती हैं। ये एक बहुत ही बेसिक टेक्नोलॉजी वुड और कॉयर रोप्स के साथ ज्वाइन करके ये बोट्स बनी है। And we are really looking forward for this expedition. हमने काफ़ी ट्रेनिंग की है इसके लिए। पहले हमने हार्बर में ट्रेनिंग की, फिर हमने डे सॉर्टीज की, एंड then हम पाँच छः दिन समुद्र में भी सॉर्टी काट के आ चुके हैं। एंड now हम कॉन्फिडेंट हैं कि हम ये मस्कट का सफ़र जो कि पंद्रह से बीस दिन का होने वाला है, सफल होगा।
INSVkaundinya એ આધુનિક ટેકનોલોજી પર નહીં, પરંતુ માનવીય કુશળતા અને અનુભવ પર ચાલતું જહાજ છે. આ જહાજનું નિર્માણ પણ એટલું જ ઐતિહાસિક છે. INSVkaundinya બનાવવામાં ભારતની પ્રાચીન શિલ્પકલા નૌકા વિદ્યાનો ઉપયોગ થયો છે. કોઈ આધુનિક મશીનરીનો સહારો લેવામાં નથી આવ્યો. કોઈ ફેક્ટરીમાં તૈયાર થયેલું સ્ટીલ નહીં, પરંતુ ભારતીય કારીગરોના હાથે ઘડાયેલું લાકડું, પરંપરાગત સાધનો અને પેઢી દર પેઢીથી ચાલતું જ્ઞાન. આ જહાજ એ સાબિતી છે કે આત્મનિર્ભર ભારત માત્ર નારા પૂરતું નથી, એ ભારતની પરંપરા છે.
આઈએનએસવી કૌંડિયાની લંબાઈ અંદાજિત વીસ મીટર છે, જ્યારે તેનું સઢ પરંપરાગત ભારતીય ડિઝાઇનથી તૈયાર કરાયું છે. આ સઢ માત્ર કપડું નથી, આ સઢ જે અનુભવ, ગણિત અને કુદરતની સમજનું પરિણામ છે. આ જહાજમાં નેવિગેશન માટે કોઈ જીપીએસ પર આધાર નથી, પરંતુ તારાઓ, પવનની દિશા અને દરિયાઈ તરંગો દ્વારા દિશા નક્કી કરવામાં આવે છે. રાત્રિના અંધકારમાં જ્યારે ચારે બાજુ માત્ર સાગર હોય ત્યારે તારા જ માર્ગદર્શક બને છે અને ત્યારબાદ શરૂ થાય છે અઢાર દિવસની પડકારજનક યાત્રા. અઢાર દિવસ, ઊંચા તરંગો, અચાનક પવનમાં બદલાવ, ક્યારેક શાંત દરિયો તો ક્યારેક તોફાની મોજાઓ. રાત્રિના અંધકારમાં નેવિગેશન, અનિશ્ચિત પરિસ્થિતિઓ અને કુદરત સામે સતત પરીક્ષા. આઈએનએસવી કૌંડિયાની યાત્રા સહેલી નહોતી, પરંતુ ભારતીય નૌકાદળના જવાનોના આત્મવિશ્વાસ, તાલીમ અને શિસ્તે દરેક પડકારને પરાજય આપ્યો. દરેક તરંગની સામે જ સંયમ, દરેક પવન સામે સમજ અને દરેક મુશ્કેલી સામે સંકલ્પ. આ યાત્રાનો અંત થયો. ઓમાનમાં મસ્કતમાં જ્યાં આઈએનએસવી કૌંડિયાનું ભવ્ય સ્વાગત થયું હતું, મસ્કતના બંદર પર જ્યારે આ પરંપરાગત ભારતીય જહાજ પહોંચ્યું ત્યારે એ માત્ર એક જહાજ ન હતું, ભારતની સંસ્કૃતિનું પ્રતિનિધિત્વ હતું. આ યાત્રાએ ભારત અને ઓમાન વચ્ચેના ઐતિહાસિક દરિયાઈ સંબંધોને ફરી મજબૂત કર્યા, સદીઓ જૂના વેપારી સંબંધોને ફરી જીવંત કર્યા. આ માત્ર યાત્રા નહોતી, આ હતી ડિપ્લોમસી, આ હતી સંસ્કૃતિ અને આ હતું વિશ્વાસનું પ્રદર્શન. અને આજે છવ્વીસ જાન્યુઆરી ગણતંત્ર દિવસે આઈએનએસવી કૌંડિયાની વિશેષ રજૂઆત બતાવવાનો અર્થ માત્ર માહિતી આપવાનો ન હતો, પરંતુ એ વાત બતાવવાનો હતો કે ભારત પોતાની સંવિધાનિક શક્તિ સાથે પોતાના સાંસ્કૃતિક મૂળને પણ એટલી મજબૂતીથી જાળવી રાખે છે. એ બતાવે છે કે ભારત આધુનિકતા તરફ આગળ વધે છે, પરંતુ પોતાની પરંપરાને પાછળ નથી છોડતો. આઈએનએસવી કૌંડિયા એ સાબિત કરે છે કે આત્મનિર્ભરતા કોઈ નવી વિચારધારા નથી, એ ભારતની ઓળખ છે. આ ઓળખ જે પવન સાથે વહે છે, સાગર પર ચાલે છે અને સઢ સાથે દુનિયા સુધી પહોંચે છે. આજે છવ્વીસ જાન્યુઆરી, જ્યારે સમગ્ર દેશ ત્રિરંગા નીચે એકજૂટ થાય છે, જ્યારે દિલ્હીની રાજપથ પર શૌર્ય, શિસ્ત અને સંવિધાનિક શક્તિની ઝાંખી મળે છે, જ્યારે દરેક ભારતીયના હૃદયમાં જય હિન્દનો નાદ ગુંજે છે, ત્યારે આઈએનએસવી કૌંડિયા આપણને એક ખૂબ મહત્વની વાત યાદ અપાવે છે કે ભારતનો ત્રિરંગો માત્ર જમીન પર જ નહીં, સમુદ્ર ઉપર પણ એ જ ગૌરવ, એ જ આત્મવિશ્વાસ અને એ જ સ્વાભિમાન સાથે લહેરાય છે.
આ સઢવાળું જહાજ કોઈ આધુનિક યુદ્ધ નૌકા નથી, પણ એ ભારતની હજારો વર્ષ જૂની દરિયાઈ સંસ્કૃતિ, વેપાર પરંપરા અને વૈશ્વિક જોડાણની જીવંત ઓળખ છે. જ્યારે પોરબંદરથી મસ્કત સુધીની યાત્રામાં પવન જ એન્જિન બન્યો, સઢ શક્તિ બની અને તારા દિશા સૂચક બન્યા, ત્યારે આઈએનએસવી કૌંડિયાએ સાબિત કર્યું કે આત્મનિર્ભર ભારત માત્ર સૂત્ર નથી, એ ભારતના ઇતિહાસમાં વસેલું સત્ય છે. આ યાત્રા માત્ર એક બંદરથી બીજા બંદર સુધીની મુસાફરી નહોતી. આ યાત્રા હતી ભારતના ગૌરવશાળી ભૂતકાળથી આત્મનિર્ભર ભવિષ્ય સુધીની સફર. આ યાત્રાએ દુનિયાને સંદેશ આપ્યો કે ભારત આજે જેટલું મજબૂત છે, એટલું જ સંસ્કૃત, પરંપરાગત, શાંતિપ્રિય પણ છે. આઈએનએસવી કૌંડિયાએ બતાવ્યું કે ભારત માત્ર સીમાઓનું રક્ષણ કરતો દેશ નથી, પરંતુ વિશ્વ સાથે સંબંધો બાંધતો, સંસ્કૃતિ વહેંચતો અને વિશ્વાસ જીતતો દેશ છે. આજે ગણતંત્ર દિવસના પાવન અવસરે આપણે આપણા અધિકારો અને ફરજોને યાદ કરીએ છીએ, ત્યારે આ સઢવાળું જહાજ આપણને એ પણ યાદ અપાવે છે કે આઝાદી બચાવવા જેટલી જરૂરી છે આઝાદીની ઓળખને જીવંત રાખવી. અને INSVkaundinya એ ઓળખ છે, ભારતની દરિયાઈ આત્મા છે, ભારતના ત્રિરંગાની સમુદ્ર પરની શાન છે.
અમે પોરબંદરના જે પોરબંદરનું જે બંદર છે ત્યાં અત્યારે હાલ ઉપસ્થિત છીએ અને જે INSVkaundinya જે ઐતિહાસિક અને પાંચમી સદીથી જે યુઝ થતું જે જહાજ છે તે પહેલાંના સમયમાં વેપારીઓ વેપાર માટે વપરાતું હતું અને આ જે આઈએનએસ કોન આઈએનએસવી જે કૌંડિન્યા છે તે બનાવવામાં આવ્યું છે લાકડી, એટલે લાકડામાંથી માત્ર બનાવવામાં આવ્યું છે. અને આ જે બનાવવામાં આવ્યું છે તે પંદર હજાર વર્ષ એટલે કે પંદર હજાર વર્ષ પૂર્વે આ પ્રકારની જે ટેકનોલોજી છે તેનો ઉપયોગ કરવામાં આવતો હતો. અને આ પ્રકારે અત્યારે હાલમાં જે ભારત સરકાર છે તેમના દ્વારા એક INSVkaundinya એ ફરીથી એકવાર પહેલ કરી છે અને જે આપણી જે સંસ્કૃતિ છે, જે ઐતિહાસિક ધરોહર છે તેને જગાડવાનો પ્રયત્ન કર્યો છે. અને સાથે સાથે જે આ INSVkaundinya છે તે આજ રોજ જે પોરબંદરનું જે નેવી બેઝ છે, જે સરદાર પટેલ નેવી બેઝ છે, ત્યાંથી તેમને ફ્લેગ ઓફ કરવામાં આવ્યો છે. અને ફ્લેગ ઓફ કર્યા બાદ તે અહીંથી જે કહી શકાય કે ઓમાન ઓમાનના મસ્કતના જે બંદર છે ત્યાં પહોંચશે. અને જે આ જહાજ છે તેમાં કોઈપણ પ્રકારનું સ્ટીલ કે લોખંડ કે કોઈપણ ધાતુનો પ્રયોગ કરવામાં આવ્યો નથી. અને આ જે જહાજ બનાવવામાં આવ્યું છે તેને લઈને ઘણા સમયથી જે આર્કિટેક્ચર છે, જે અ, અજંતાની જે ગુફાઓ હતી એ અજંતાની ગુફામાં તેમને જે આ પ્રકારનો જે પા- પાંચમી સદીમાં જે અ, જહાજનો પ્રયોગ થતો હતો અ, તે પ્રકારનું જહાજ તેમને બનાવવાનું આ નિર્ણય લીધો અને ત્યારબાદ તેમના દ્વારા જે સરકારની સહાયતા મળ્યા બાદ અ, તેમને આ જહાજ બનાવ્યું હતું. અને તેમને જહાજ બનાવ્યા બાદ જે આ જહાજ છે તેમાં ન ધાતુ ન કોઈ પણ પ્રકારના સ્ટીલ કે કોઈ પણ પ્રકારના બોલ્ટનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. અને સાથે સાથે જે અ, કઈ અ, બોટ હોય છે, જે જહાજ છે, અ, તેમાં દોરડાનો પ્રયોગ કરવામાં આવતો હોય છે. અને આ જે દોરડા છે એ દોરડા ના કોઈ પ્લાસ્ટિક કે ના કોઈ અન્ય કોઈ વસ્તુના છે, પરંતુ એ દોરડા છે જે નાળિયેર છે, નારિયેળના જે પાન હોય છે તે પાનમાંથી જે દો- નાના તાતણા હોય છે, જે તાતણામાંથી જે દોરડા બનાવવામાં આવ્યા છે. અને આ જે દોરડા બનાવે છે અને સાથે સાથે જે બોટ છે જે લાકડામાં બનેલી છે, એટલે કે આ કોઈને એમ સવાલ થતો હશે કે આ લાકડાની બોટ છે જેને પાણી અડવાના કારણે જે આ બોટ છે તે ફૂલી જતી હશે, પરંતુ નહીં, આ બોટમાં આ જે તેલ છે તેલનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ તેલનું કોટિંગ કરવામાં આવ્યું છે. અ, જે આ બોટ છે સમગ્ર બોટની આજુબાજુ જે તેલનું કોટિંગ કરવામાં આવ્યું છે, અ, જેના કારણે જે પાણી જે અ, આ બોટને નુકસાન ન કરે અને જે અ, પાણી શોષાય નહીં અને જે બોટ છે જે જેમની તેમ રહે તેનો સંપૂર્ણપણે તકેદારી રાખવામાં આવી છે. ભારતીય નેવી, અ, indian navy માટે એક ગૌરવપૂર્ણ આજનો દિવસ છે. અને સાથે સાથે જે અ, ભારતીય જે ડિફેન્સ છે, અ, જે અ, ભારતીય જે સરકાર છે, ભારત સરકાર, તેમના માટે પણ એક મહત્ત્વનો દિવસ છે. હવે આ જે આ બોટ છે કેટલા દિવસમાં પહોંચે છે અને ત્યાં સહી સલામત પહોંચે છે કે નહીં તે જોવું રહ્યું. કેમેરામેન હર્ષ પુરબિયા સાથે હિમાંશુ પરમાર, Pradesh twenty four, Porbandar.
અમારી વિશેષ રજૂઆતમાં હાલ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Pradesh twenty four Gujarati. નમસ્કાર.